ખેટવા ગામે રામદેવ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. રામદેવ પીરના મંદિરના લાભાર્થે ગમનભાઈ સાંથલ ભુવાજી અને પૂર્વ સાંસદના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરવામાં આવી. ડીસા તાલુકાના ખેટવા ગામે આવેલા રામદેવ મંદિર લાભાર્થે રામદેવ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું રામદેવ યુવક મંડળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ ગુજરાતના લોકપ્રિય કલાકાર ભુવાજી ગમનભાઈ સાંથલ અને રાજ્યસભાના પૂર્વ સાંસદ સભ્ય દિનેશભાઈ અનાવડિયા, માતાજી નર્મદાપુરીજીના હસ્તક દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોને શાલ અને રામાપીરનો ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્રિકેટ મેદાનમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા દ્વારા રિબિન કાપવામાં આવી હતી. ગુજરાતના લોકપ્રિય નામાંકિત કલાકાર ગમનભાઈ સાંથલ ભુવાજી દ્વારા ક્રિકેટ મેદાનની અંદર રિબિન કાપી મેદાનમાં ભુવાજી દ્વારા બેટિંગ કરી શુભ શરૂઆત કરવામાં આવી હતી. ભીલડી પીએસઆઈ એ કે દેસાઈ, થરા પીએસઆઈ આરજે ચૌધરી, નરસિંહભાઈ દેસાઈ બાયવાડા વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવેશ ફી 3300, પ્રથમ વિજેતા ટીમને 1,10,000 ઉપરાંત વિજેતા, ઉપવિજેતા ટીમને 55,000 રોકડ પ્રોત્સાહક ઇનામ રાખવામાં આવ્યા છે. બહોળી સંખ્યામાં ગામના લોકો, પધારેલા મહેમાન અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. યુવા કાર્યકર અને અર્જુનભાઈ એન દેસાઈ દ્વારા તમામ પધારેલા મહેમાનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Banaskantha.